અરે હરખા, આટલી મોડી રાત્રિએ ક્યાં જાય છે?
અરે માં, આટલી મોડી રાત્રિએ ચોરી કરવા જાઉં છું માં. તમે મારો રસ્તો રોકનાર?
હું હિરિયાની દેવીમાં મેલડી.
અરે માં, મારે સંતાન સુખ નથી એટલા માટે મને મોતની બીક લાગતી નથી, માટે હું ચોરી કરવા જાઉં છું માં.
અરે બેટા, તું આ ચોરી કરવાનું મૂકી દે. તારે સંતાન સુખ નથી, એક નહીં પણ બે બે દીકરાનું સંતાન સુખ આપું તો માનજે તારા બાપની દેવીમાં મેલડી બોલી હતી.
અરે માં, જો તું મને બે બે દીકરાનું સંતાન સુખ આપતી હોય તો હું તને મારા ઘરની દેવી કરીને પૂજી માં.
ભલે બેટા, તો સાંભળ, તારા બંને દીકરા પાંચ પાંચ વર્ષના થાય ત્યારે મારા માટે માંડવો કરજે અને માંડવામાં મારા ભુવા પાસે બંને દીકરાના નામ પડાવજે બેટા.
ભલે માં, જય હો માં મેલડી.
અરે, ઘણો વખત વીતી ગયો, આ ચોરી કરવા ગયા છે પણ હજી આવ્યા નહીં. મને તો ભારે ચિંતા થાય છે, કઈ નહીં થવાનું તો નહીં થયું હોય ને?
અરે ચિંતા ઘરમાં હરખી આ આપ્યો.
અરે, આવી ગયા તમે?
હા હરખી, હું ચોરી કરવા જતો હતો ત્યારે મને માં મેલડીમાં રસ્તામાં પ્રસન્ન થયા અને માં મેલડીએ મને વચન આપ્યું કે તારે સંતાન સુખ નથી તો તને હું બે બે દીકરાના સંતાન સુખ આપી હરખી.
શું કહો છો હરખા, આપણે ઘરે એક નહીં પણ બબે દીકરાનો જન્મ થશે. ધન્ય છે એ માં ન્યાય કરનારી. જય માં મેલડી.
અને હરખી, માં મેલડીએ કીધું કે તારા બે દીકરા પાંચ પાંચ વર્ષના થાય એટલે મારા માટે માંડવો નખાવજે અને મારા માતાજીના ભુવા પાસે તારા બે દીકરાના નામ પડાવજે હરખી.
ભલે હરખા, આપણે આ માતાજીની આજ્ઞાનું પાલન જરૂર ને જરૂર કરશું.
જય હો માં મેલડી.
જય માં મેલડી.
અરે તમને કહું છું કે દિવસ ઉગીને માથે એવો માલઢોર સારવા નથી જવાનું.
અરે હા, જવું છે ને, તમે મને શિરામણ આપો એટલે હું માલ ઢોર સારવા જાઉં.
આ રહ્યું તમારું શિરામણ, લ્યો ત્યારે. અરે હરખાભાઈ, હરખાભાઈ, તમારે ઘેરે ખુશીના સમાચાર છે. એક નહીં પણ રાજાના કુંવર જેવા બે બે દીકરાનો જન્મ થયો છે.
અરે બેન, એ તો બહુ ખુશીની વાત છે. લે, આ મારા હીરા જડેલો હાર હું તને ભેટ આપું.